નમસ્કાર, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. આજે આપણી સાથે જોડાયા છે અ, ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ. અ, જાણશું જામનગરના વિકાસ માટે તેઓ છેલ્લા બે દિવસથી અ, જે સૌરાષ્ટ્રના પ્રવાસે છે અને જામનગરની જીજી હોસ્પિટલની મુલાકાત લીધી છે. અ, સર, આપની પાસેથી અ, જાણવા માંગશું, સૌપ્રથમ અ, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અ, જાણવા માંગશું કે અ, જામનગરની જીજી હોસ્પિટલ માટે આગામી અ, રાજ્ય સરકારના શું પ્લાનિંગ છે અને તમે અ, ગઈકાલે જે સમીક્ષા કરી હતી, અ, શું શું આયોજનમાં છે?
ધન્યવાદ દિવ્યેશ. ખબર ગુજરાતમાં પહેલી વખતે તમારી સાથે અહીંના પ્રવાસમાં તમે મળવા આવ્યા છો અને જે જામનગરની જે ચિંતા કરી રહ્યા છો અને ખાસ કરી જીજી હોસ્પિટલ અને એમપી શાહ મેડિકલ કોલેજ, આ બંને માટે આખું jamnagar ચિંતિત છે. અમારા સૌ પદાધિકારીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો વારંવાર નાના મોટા કંઈ ઇસ્યુઝ હોય તો એ તરત જ રાજ્ય સરકાર સુધી, અત્યારે દિવ્યેશભાઈ મારી સાથે છે, સતત આ લોકોના પત્રો દ્વારા અથવા તો ક્યાંક રૂબરૂ મુલાકાત દ્વારા કંઈ નાની મોટી લેકિંગ હોય, ક્યાંક ખામી દેખાય, ખામી એટલે ક્યાંક વ્યવસ્થાનો અભાવ દેખાય તો તરત જ એ ધ્યાન દોરી અને દુરસ્ત કરવાનો પ્રયત્ન કરતા હોય છે. અને મોટાભાગે જીજી હોસ્પિટલની અંદર ખૂબ મોટો પ્રવાહ ગુજરાતની અંદર અમદાવાદ, બરોડા, સુરત અને આપણી આ સૌરાષ્ટ્રની શાન એવી આ જીજી હોસ્પિટલમાં સૌથી વધારે ઓપીડી અને આઈપીડી પણ રહેતી હોય છે. ઇન્ડોર પેશન્ટ અને સાથે જે આઉટડોર પેશન્ટ છે એનો પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પ્રવાહ રહેતો હોય છે. સાથે major operation, minor operation, deliveries ખૂબ મોટી સંખ્યામાં અહીંયા થઈ રહી છે. અને આ આપણી જીજી હોસ્પિટલની અંદર જે એમપી શાહ મેડિકલ કોલેજ સાથે સંલગ્ન છે, એટલે સ્વાભાવિક છે કે આપણને અહીંયા સેવાઓ સ્પેશિયાલિટી વધારે મળે, સારી મળે. અને જીજી હોસ્પિટલમાં જે ન્યુરોલોજીનો વિભાગ ચાલુ કર્યો છે એ પણ ખૂબ સરસ રીતે અત્યારે ચાલી રહ્યો છે. જ્યારે ન્યુરોલોજિસ્ટની આપણને અછત હોય ત્યારે આ વિભાગ ચાલુ કરી અને અહીંના સૌરાષ્ટ્રના અને એમાં પણ ખાસ કરી અને પેરીફરીના ખૂબ દૂર દૂરથી અહીંયા પેશન્ટો આવતા હોય, એટલે સ્વાભાવિક રીતે આ હોસ્પિટલની મહત્તા અને મહત્ત્વ ખૂબ અનેરું અને અદકેરું છે. ત્યારે એમાં પણ સરકારે આ વખતે લગભગ સાડા સાતસો કરોડથી ઉપરના કામોની શરૂઆત કરી છે. કેટલાક કામો પૂર્ણ થયા છે, કેટલાક ખાતમુહૂર્તના તબક્કે છે અને સાતસો બેડની હોસ્પિટલ બની ગઈ છે. પરંતુ જેટલા પણ જૂના બિલ્ડિંગ છે, હવે વર્ટિકલ એક્સપાન્શનમાં આવતા સમયમાં તમામે તમામ આખી હોસ્પિટલ નવા અત્યાધુનિક સાધનો સાથે સુસજ્જ થાય એના માટે રાજ્ય સરકારના પ્રયત્નો છે. અને મારો અહીંયા આવવાનો ઉદ્દેશ્ય અહીંયા નાના નાના વિષયો જે પણ કોઈ હોય, એમાં ફેકલ્ટીઝ હોય, વિદ્યાર્થીઓ છે, પેશન્ટની સગવડનો સવાલ છે, સાફ સફાઈનો સવાલ છે, સિક્યુરિટીના સવાલ છે, આ તમામ પ્રશ્નોને સંકલિત કરી અને સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે પણ કોઈ યોજનાઓ આપણે અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ એનો પણ એક મોટો મોટો ચિતાર લેવા માટે મારી મુલાકાતનો મૂળ હેતુ હતો. પહેલાં પોરબંદર અને પછી jamnagar. લગભગ સાડા ત્રણ ચાર કલાકની મુલાકાત દરમિયાન ઘણા બધા વિષયો ધ્યાનમાં પણ આવ્યા છે કે જેથી કરી આગામી સમયમાં વિષયો નાના હોય છતાંય પેશન્ટ માટે અને ફેકલ્ટીઝ મેમ્બર અને વિદ્યાર્થીઓ માટે મહત્વના હોય, એ વધુમાં વધુ એ પ્રશ્નો કેવી રીતે એનું નિરાકરણ થાય, આગામી સમયમાં જેટલી મુશ્કેલીઓ અને જેટલા નાના મોટા પ્રશ્નો ધ્યાનમાં આવ્યા છે, જે નાના હોય છતાં પણ એને પૂરો કરવાનો પ્રયાસ રાજ્ય સરકારનો રહેશે અને આરોગ્ય વિભાગનો પણ રહેશે. મારી સાથે તમામે તમામ વિભાગના લોકો પણ અધિકારીઓ સાથે હતા, એટલે તરત જ એ નોટ ડાઉન કરી આગામી સમયમાં એના રિપોર્ટિંગ સાથે એને આગળ વધવાની દિશામાં, પ્રોબ્લેમ સોલ્વિંગની દિશામાં ચોક્કસ રાજ્ય સરકાર આગળ વધશે.
સર, અંદાજિત આ પ્રોજેક્ટ કેટલા સમયમાં પૂર્ણ થશે અને જે આધુનિક ઉપકરણો અને મશીનરી અને જે ફેસિલિટીઝ છે તેમાં કેટલો વધારો થઈ શકે?
નવીનીકરણ નવીનીકરણ કરવાનું થાય એટલે સ્વાભાવિક છે એમાં ક્યાંક સમય લાગતો હોય છે, કારણ કે જૂનું બિલ્ડિંગ હોય ત્યાં તાજેતરમાં ચાલતી સુવિધાઓ ચાલુ હોય તો એને શિફ્ટ કરી અને નવું બિલ્ડિંગ એને તોડવાનું થાય અને નવું બનાવવાનું થાય, એટલે એને તોડતા પહેલાં ત્યાં આગળ જે પણ કોઈ આપણે સગવડો પેશન્ટ માટે પ્રોવાઈડ કરી રહ્યા છીએ નવી જગ્યાએ શિફ્ટ કરી અને તોડ્યા પછી એને નવું કરવાનું હોય છે. એટલે ફેઝ વાઇઝ, તબક્કા વાઇઝ આપણે એ કામ કરીશું.
તો આ હતા આરોગ્ય મંત્રી જે જણાવી રહ્યા છે, આવનારા દિવસોમાં ભવિષ્યમાં jamnagarને એક વધુ ફેસિલિટી સાથે, નવીનીકરણ સાથેનું એક મોટું હોસ્પિટલ મળશે. સૌરાષ્ટ્રનું એક મુખ્ય આરોગ્યલક્ષી જે સેવા અત્યાર સુધી પૂરી પાડે છે તે આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે, પણ તેમાં વધુ સવલતો થાય તે પ્રકારના પ્રયાસ રાજ્ય સરકારના છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, jamnagar.